Navsari શહેરના તિઘરા જકાતનાકા નજીક આવેલી સર્વોદય નગર સોસાયટીમાં ગતરોજ વહેલી સવારે ત્રાટકેલા ચોરોએ બે ઘર સહિત મહાદેવના મંદિરના નકુચા તોડ્યા હોવાનો બનાવ સામે આવ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ Navsari શહેરના તિઘરા જકાતનાકા નજીક આવેલી સર્વોદય નગર સોસાયટીમાં ગતરોજ વહેલી સવારે લગભગ 2:30 કલાકના સુમારે ત્રણ જેટલા ઇસમો ત્રાટક્યા હતા અને તેમના દ્વારા સર્વોદય નગરના બંગલા નંબર 93 અને 94 તેમજ સોસાયટીમાં આવેલા ઋણ મુક્તેશ્વર મહાદેવના મંદિરના દરવાજાના નકુચા પણ તોડવામાં આવ્યા હતા. પરંતુ 94 નંબરના બંગલોમાં તસ્કરો ત્રાટક્યા તે સમયે ત્યાંના મકાનમાં રહેતી એક મહિલા જાગી ગઈ હતી અને તેણે 100 નંબર પર કોલ કર્યો હતો. ત્યારબાદ આ બાબતે ગ્રામ્ય પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. ત્યારે આ ઘટનાની જાણ થતાં જ ગ્રામ્ય પોલીસના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા. તે દરમિયાન બે ચોર ઇસમો મંદિરનું તાળું તોડતા હતા અને એક ચોર દેખરેખ રાખી રહ્યો હતો. તેણે પોલીસની ગાડી જોતા જ તમામ ચોરો અંધારાનો લાભ લઈ ખુલ્લી જગ્યામાં ગાયબ થઈ ગયા હતા. પરંતુ બે એનઆરઆઈના ઘરોમાંથી કેટલો સામાન ચોરાયો છે તે હજુ સામે આવ્યું નથી. ત્યારે Navsari ગ્રામ્ય પોલીસ અને એલસીબી પોલીસ આ ઘટના અંગે સીસીટીવી ફૂટેજ તેમજ અન્ય પુરાવાઓ એકઠા કરી વધુ તપાસ કરી રહી છે.
જી, જનકભાઈ પટેલ, સર્વોદયનગર સોસાયટીનો રહીશ છું અને જમાલપુરનો માજી સરપંચ છું. ગત રાત્રિએ અમારી સોસાયટીની અંદર 93 94 નંબરના બંગલાની અંદર ચોરી કરવાનો પ્રયાસ થયો હતો. દરવાજા તોડી નાખ્યા હતા તથા કબાટો, ડ્રોવર તોડી નાખ્યા હતા. હાલમાં એ ખબર નથી પડતી કે કેટલો સામાન ચોરાયો છે કે શું શું ચોરાયું છે, પણ એમની સામે આવેલ ઘરવાળા બેન આ તૂટતું હતું તે દરમિયાન જાગી ગયા અને એમણે 100 નંબર ઉપર ફોન કર્યો તો રૂરલની અંદર જાણ કરતાં પીસીઆર વાન, જેમાં પ્રવીણભાઈ ચૌધરી જોએ ખૂબ તથા એમની સાથે બીજા ભાઈઓ હતા, એ લોકોએ ખૂબ જ ઝડપે આ લોકોનો પીછો કર્યો, પણ એ લોકો પકડી શક્યા નહોતા, કારણ કે ઘરની અંદર સફળતા કંઈ મળી કે નહીં મળી ખબર નથી, પણ પેલા લોકો પાછા ફરીને મંદિરની અંદર ચોરી કરવાનો પ્રયાસ કર્યો અને મંદિરનું પણ તાળું તોડી નાખેલ છે. એ દરમિયાન પોલીસ આવી ગઈ અને એમની પાછળ દોડ્યા, પણ એ લોકો હાથ આવ્યા નહોતા. નુકસાન કોઈ હાલની મિનિટે થયેલ એવું લાગતું નથી. તે પછી તો હવે આ ઘર જે તૂટ્યા છે એમના માલિકો બધા એનઆરઆઈ હોવાથી કોઈક લાગતું વળગતું આવે અને તપાસ કરે તો ખબર પડે કે શું ગયું છે અને શું નથી ગયું.
Bureau report, NTC News, Navsari.